આજે પ્રેમી યુગલો વેલેન્ટાઇન ડેની ઉજવણી કરી રહ્યા છે. પ્રેમ કરનાર લોકો માટે વેલેન્ટાઇન ડેનો દિવસ ખૂબ જ મહત્વનો ગણાય છે. આજે યુવક અને યુવતીઓ ગુલાબના ફૂલ કે બુકે ખરીદતા હોય છે, ત્યારે સુરતની બજારમાં ગુલાબની જગ્યાએ વિદેશી ફૂલોની ડિમાન્ડ સૌથી વધારે જોવા મળી છે. સાત અલગ અલગ દેશોમાંથી વિદેશી ફૂલો આ વખતે સુરતના ફ્લાવર શોપમાં જોવા મળી રહ્યા છે, જેમાં થાઈલેન્ડ, મલેશિયા, બેંકોક અને મોરિશિયસના ફૂલો પણ સામેલ છે. ત્યારે આ બુકે પાંચસો રૂપિયાથી લઈને વીસ હજાર રૂપિયા સુધીમાં તૈયાર થઈ રહ્યા છે. અન્ય દિવસે આમ તો ગુલાબના ફૂલની કિંમત પંદરથી વીસ રૂપિયા હોય છે, પરંતુ વેલેન્ટાઇન ડેના પર્વ પર ફૂલોની કિંમત પચાસ રૂપિયાથી પણ વધારે થઈ જાય છે.
हर बार हमको थोड़ा थोड़ा कोशिश करना होता है कि कुछ एक्स्ट्रा करें, क्योंकि जैसे जैसे शादी को ज़्यादा टाइम होता है वैसे वैसे थोड़ा थोड़ा प्यार कम होता रहता है, लेकिन फिर भी हम ट्राई करते रहते हैं। वैसे आम दिनों में टेन ट्वेंटी रुपीज़ के मिलते हैं, अभी बहुत ज़्यादा कॉस्टली होते हैं, फिर भी हमको ऐसा लगता है कि नहीं, रोज़ेस के थ्रू ही हम अपना प्यार दिखा सकते हैं, क्योंकि एक्स्ट्रा लव दिखता है उससे।
ફ્લાવરનું માર્કેટ આ ફેરી બહુ જોરમાં છે. ડિમાન્ડ બી સારી એવી છે અને ઇમ્પોર્ટેડ ફ્લાવર્સની ઘણી મોટી ડિમાન્ડ છે. થાઈલેન્ડ, બેંકોકથી ઘણા ઓર્કિડ્સ આવે છે, મલેશિયાથી, મોરેશિયસથી એન્થુરિયમ આવ્યા છે અને યુરોપથી ટ્યુલિપ્સ અને કાર્નેશન્સ આવ્યા છે અને મોટા બુકેની બહુ મોટી ડિમાન્ડ છે. Roses, as usual Valentine Day પર રોઝિસ, રેડ રોઝિસની વધારે ડિમાન્ડ હોય છે, પણ વધારે આ ફેરી હાઇડ્રેન્જિયા, કાર્નેશન્સ, ક્રિસેન્થમમ્સ એ બધાની બી ઘણી ડિમાન્ડ છે.
આ વખતે રોઝીસના શું ભાવ છે?
રોઝિસ ફોર્ટી રૂપીઝવાળા બી છે અમારી પાસે, જે ઇમ્પોર્ટેડ છે તે ફિફ્ટી રૂપીઝમાં બી છે.